ઉત્તર ગુજરાતની વાત કરીએ, ઉત્તર ગુજરાતમાં વિકાસ થયો છે કે કેમ? અડસઠ ટકા લોકો જે છે તે એમ કહી રહ્યા છે કે વિકાસ થયો છે, બત્રીસ ટકા લોકો એમ કહી રહ્યા છે કે વિકાસ નથી થયો. આપણો બીજો જે સવાલ હતો મોંઘવારીને લઈને, મોંઘવારીને લઈને જનતાનો મૂડ શું છે, જનતાની ક્લિયર ચોઇસ શું છે? આંકડા સામે આવી રહ્યા છે. ઉત્તર ગુજરાત ઓવરઓલના અડસઠ ટકા લોકો એમ કહી રહ્યા છે કે હા, મોંઘવારી વધી છે. બત્રીસ ટકા લોકો ના પાડી રહ્યા છે કે મોંઘવારી નથી વધી. ત્રીજો જે સવાલ હતો વેપાર ધંધાને લઈને, વેપાર ધંધા વધ્યા છે કે કેમ? ત્રીજો જે સવાલ હતો, આંકડા સામે આવી રહ્યા છે. ઓગણસાઠ ટકા લોકો તેમ કહી રહ્યા છે કે વેપાર ધંધા વધ્યા છે, જ્યારે એકતાલીસ ટકા લોકો તેમ કહી રહ્યા છે કે વેપાર ધંધા નથી વધ્યા, રોજગારી નથી વધી, રોજગારીની વધારે જરૂર છે. ચોથો જે સવાલ હતો, ચારસો પ્લસ બીજેપી ચારસો પાર કરશે કે કેમ? મોદી સાહેબ નારો લગાવી રહ્યા છે ચારસો પારનો, બીજેપી ચારસો પાર કરશે કે કેમ? ઓગણપચાસ ટકા લોકો એમ કહી રહ્યા છે કે ચારસો પાર થશે, એકાવન ટકા લોકો ના પાડી રહ્યા છે કે ચારસો પાર નહીં થાય. ઉત્તર ગુજરાતમાં ઓગણપચાસ ટકા લોકો અને એકાવન ટકા લોકો એમ કહી રહ્યા છે કે ચારસો પાર નહીં થાય. પાંચમો જે સવાલ, કોંગ્રેસ કમબેક કરશે કે કેમ? એમાં પંચ્યાસી ટકા લોકો ના પાડી રહ્યા છે કે કોંગ્રેસ કમબેક નહીં કરી શકે અને પંદર ટકા લોકો જે છે તેમ કહી રહ્યા છે કે કોંગ્રેસ કમબેક કરી લેશે.